નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે મગફળીમાં સરકાર કેટલો જથ્થો લેવાની છે એવો મેસેજ જે વાયરલ થઈ રહ્યો છે એની વિશે ચર્ચા કરીશું. અમુક ખેડૂતોએ મેસેજ મોકલ્યા છે કે ફોન પણ કર્યો છે કે મગફળીમાં સિત્તેર મણ લેશે કે સાઠ મણ લેશે કે એવું સરકારે જાહેર કર્યું છે, એવી આપણને અફવાઓ ટૂંકમાં મળેલી હતી ખેડૂત મિત્રોને. તો એનું નિરાકરણ લાવવા માટે આપણે આ video બનાવેલો છે કે સરકારને જે ઓફિશિયલ જાહેરાત છે એ આપણે જોઈશું, જે આપણા વિશ્વાસપાત્ર સ્ત્રોત છે જે એના ઉપર જ આપણે વિશ્વાસ કરવાનો છે. બીજા આડાઅવળા જે સોર્સિસ છે અથવા તો જે અફવાઓ છે તેના ઉપર આપણે ધ્યાન આપવાનું નથી. તો જે ગુજરાત સરકારનું ગુજરાત ઇન્ફોર્મેશનનું ટ્વિટર હેન્ડલ છે તેના ઉપર જે સરકારે માહિતી આપી છે તે હું તમને વાંચી બતાવું છું. તો એ મેસેજ છે કે ગુજરાત સરકાર રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે જે ખરીફ પાકોની ખરીદીનો લાભ જે છે એ આપવા માટે તત્પર છે. હાલમાં જે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદવાનો પ્રતિ ખેડૂત જથ્થો નિયત કરાયો નથી. તો કોઈ જથ્થો અત્યારે નિયત કરાયો નથી. ખરીદીના જથ્થા બાબતે ફેલાતી માહિતીમાં રાજ્યના ખેડૂતોએ વિશ્વાસ કરવો નહીં. ચાલુ ખરીફ સિઝનમાં રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી કરી શકાય તે માટે દર વર્ષ કરતાં વહેલા ખેડૂતોની નોંધણી કરવામાં આવી છે, જેથી મહત્તમ ખેડૂતોને લાભ આપી શકાય. રાજ્યમાં આગામી સમયમાં નોંધાયેલા ખેડૂતો પાસેથી તેમના પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. એટલે આગામી સમય એટલે ડેટ આપી નથી કોઈ અને જથ્થાની પણ કોઈ ચોખવટ કરી નથી. તો ખેડૂત મિત્રો, આવી અફવાઓ અથવા ખોટા મેસેજોથી દોરાશો નહીં. જો ખેડૂત મિત્રો તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેવો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તેના પર પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત આપણને સાચી અને સચોટ માહિતી સમયસર મળી રહે. અને આ વિડીયોને પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો, જેથી અન્ય ખેડૂતો પણ આવી અફવાઓથી સાવચેત રહે અને વિશ્વાસપાત્ર માહિતી મેળવી શકે. જય જવાન, જય કિસાન.